તખતદાન જે એમ કે મોજમાં રહેવું પણ એકલી મોજ એવી ન હોવી જોવે કે એની ભેગો પરમાત્મા ન હોય ઈશ્વર હે કૃષ્ણ હે રામ હે સદગુરુ અમારી મોજ એવી આપજો સાચો સાચ તમે હોવ તમારી પાસે બધી વસ્તુ હોય પણ ઘરમાં દિવેલ ન હોય દીવાની અંદર તેજ ન હોય લાઈટ ફિટિંગ હોય પણ અંદર લાઈટ ન હોય કરંટ ન હોય વાયરિંગ કમ્પ્લીટ થઈ ગયું હોય લાઇટો ફીટ થઈ ગઈ હોય ઝુમર લગાડ્યા હોય પણ જ્યાં એમાં કરંટ જ્યારે આવે છે ત્યારે એની ડિઝાઇન પ્રગટ થતી હોય છે એમાં માનવ દેહમાં સદગુરુ રૂપીનો કરંટ નહીં આવે ત્યાં સુધી તમે તેજ નહીં મારી શકો છો અંદર લાઇટ અંદર પાવર આજે આનંદ આજે આવ અને તને પગે હવે કેમ છે પગે રેડી છે ખરેખર આવ્યા ત્યારના આ બધા જે મહેનત કરે છે બાપા આ છોકરા વૈભવ આ વૈભવ ને તાળીઓથી વધારો પગે કેમ દોડશું મને કે ક્યાં છપ્પલ કાઢ્યા મને ખબર નથી સાહેબ આ આનું નામ હરખ મામા બે જોડી સપલ પહેરીને બેઠા નહીં આનું નામ હરખ છે સાહેબ આ હું કહું ને કે આ મારે છોકરાને લગ્ન કે દીકરી બે પ્રસંગ મેં કર્યા એટલે છોકરા બધા અલગ અલગ કપડા આવે આવેવડાવે ને આપણે પપ્પા તમારે આ દિવસે આ પહેરવાના દાંડિયા રાસ ને દી આ પહેરવાના ડાયરા પહેરવાના લગ્ન ને દી આ પહેરવાના પછી એવા જ પાછા હેઠે છપ્પલ રાખ્યા હોય કે મોજડી રાખી હોય મને હરામ બરોબર ત્યારે કઈ ખબર હોય ઉઘાડા પગે દોડતો પછી છોકરા ભાળે જાય ને એમ કે તમારા બૂટ તો પહેરો એક વાર મારે આટલું સૂટ ગયો મોજા વગેરે ના બૂટ પહેરી ના એ માણા થાર તમારો આત્મા છે તમારો મેકઅપ તમારી ભક્તિ છે ના રૂડું રહેવું પાછો સાહેબ આ હકીકત કહું બધાય અને એમાં અત્યારે ભગવાનની દયા આપણા યુગમાં આપણે એવા યુગમાં આવ્યા છીએ એક તો મહાપુરુષો પૂંજ બાપુની હાજરી છે અને એમાં એવા યુગમાં આવ્યા છે કે અહીંયા એસી વર્ષ પૂરા થયા બાપાના ત્યારે અયોધ્યામાં બે હજાર ચોવીસમાં માં ભગવાન રામનું મંદિર બન્યું છું યાદી રહેશે સાહેબ એક ઐતિહાસિક યુગમાં હાલ જાય છે આપણે બહુ સરસ વાત છે હા અને બેનું આપણે ભાગશાળી છીએ આ સમયમાં બ્યુટી પાર્લર ચાલુ છે મારા હમ હા હકીકત કઉ સાહેબ મોઢા ધોવાના આપડા ઠેકાણા નહોતા ગામડામાં હા શિયાળામાં કોણ નાતું કોઈ કોઈ ભલે ઢગા નહોતા નાતા સામા નાતા ડો કાળી તીજિયું થઈ જાગવત ભાગવતમાં ઉલ્લેખ છે શિંગાર કરવો એ લક્ષ્મીની ઉપાસના છે તમે જેટલું તમારો શેરો કોઈ પણ સ્ત્રી કોઈ પણ માતા એ જ્યારે શૃંગાર કરે છે એ શિંગાર એ નથી કરતા ઘરની લક્ષ્મી શંગાર કરે છે એટલે એના ઘરેણા છે બહેનોને જ ઘરેણાં શું કામ વધારે પહેરવાના ભાઈ આપણે ઠગે તો હવે આપણે શ્યાન ને એવું થોડુંક પહેરીએ બાકી આપણું ઘરેણું જ નથી આપણું ઘરેણું આ છે જેના ઘરમાં આવી શક્તિ બેઠી હોય ને એનું ઘરેણું છે સાહેબ અને ભગવતી નું ઘરે સુહાગ છે રૂપાળી તો ગામડામાં હોય ને હાવ દાડી કરતો હોય બિચારો આપણે જોયું છે દાડી કરતો હોય મજૂરી કરીને સાહેબ આવતો હોય હાજે પણ બાઈ ને હરખ હોય મારો ધણી છે મારા ગામની ઘટના મારા ગામની બાજુમાં એક ભાઈ એની ઘરવાળી મારતો એક સમાજ હું ગાડી ઉભી રાખી મારો સ્વભાવ ત્યારે એવો હતો નથી બાપુની કૃપાથી સાહેબ સ્વભાવ ફરી ગયો મારો બાપ ના સ્વભા ન ને તો તમારે સદગુરુ સેવ્યો જ ન કહેવાય સમય પ્રમાણે તમારા સ્વભાવમાં ચેન્જિંગ થવું જોઈએ એનું ઈ ન રહેવાય પણ ત્યારે થોડું કાના એવું એટલે સ્વાભાવિક ગાડી ઉભી રાખી સીધો પકડીને મારે એક ખાલી એક જ આમ ખાલી ઝાપટ ની બાય બોલી છે કે રવા દેજો ઈ મને મારે છે મારે છે એ મારો ધણી છે પણ મારી હાજરીમાં મારા ધણીને હાથ કોણ અડાડ્યું કરશે આ નનું સત્ય છે આ ભારત દેશ છે આ જેવો તેવો દેશ નથી આ તો આહિતા નીકળે અને કુવો ખોદો તો સરિતા નીકળે સાવ અલગ જ તાસીર છે આ દેશની મહાભારત વાવો તો ગીતા નીકળે આપણા ત્રણ દેવ લઈ લો આપણી વાત ન કરતો આપણા ભગવાનની વાત કરું આપણા ત્રણેય ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ આનથી તો કોઈ મોટો છે જ નહીં ને કોઈ એમ કેતો હોય કે આનથી મોટો એ ખોટીનો આ નરુ સત્ય કહો સિક્કો મારીને કહું મહાદેવ થી કોઈ મોટું નહીં બ્રહ્મા થી કોઈ મોટું નહીં વિષ્ણુ થી કોઈ મોટું આ ત્રણેય ની અરસ્પર જે કઈ રચના છે યા દુનિયા છે અને શક્તિ માં કુળદેવ પણ બ્રહ્મા નું કાર્ય શું બ્રહ્મા ભગવાન બ્રહ્માજી શું કરે છે સર્જન કરે છે એ સર્જન ક્યારે કરી શકે છે એના પત્ની કોણ છે ઘરે સરસ્વતી જેના ઘેરે મીઠા બોલું માણા હોય ને એનો પતિ સર્જન કરી શકે બાકી ગયા ભેગા ઉપાડા કર્યા કેમ નતા ફોન ઉપાડતા ક્યાં હતા ઓલા નવા નવા ફોન આવે ને બેન નવા નવા ફોન આવે ને એને બહુ ડખા થતા ઓલી બિચારી ગામડાની બેન હોય એ ફોન કરે એટલે ઓલે પણ ઓલી કેસેટ વાગે એ આપકા ફોન નહીં લે શકતા હવે બાય એવું બોલે ફોનમાં કે તમારો ફોન એ નથી લઈ શકતા ઈ ધણી નું ઘી હું થાય પછી આવે એટલે તરત કે હતી કોણ કોણ બોલતી ખબર તો ટાવર નહીં બધે એટલા બધા ટાવર નહોતા એમાં સુરતમાં તો બોલતા સુરતમાં ફોન નવા નવા આવ્યા ત્યારે બોલતા કે કવરેજ વિસ્તાર થી ઓલી કામરેજ સમજતી હતી બાય કામરે સમજ કામરેજ હું તમારા બાપનો નો ઓલી બાય કોણ બોલતી હતી વિશ્વમાં આ નવા નવા ફોન આવે છે બહુ ડખા છે ટૂંકી વાત બ્રહ્મા સર્જન કરે છે એનું કારણ ઘરે સરસ્વતી બેઠી છે વિષ્ણુ ભગવાન એ શું કરે છે જગતનું ભરણ પોષણ કરે છે બીજાના ઘરનું ભરણ પોષણ કરે છે તો એની ઘેરે કોણ છે મહાલક્ષ્મી છે જેના ઘરમાં આવી મહાલક્ષ્મી જેવી જગદંબા ભગવાન રામ હોય પણ પાત્ર માં જાનકી બેઠી છે ને એટલે આપણે રામને યાદ કરીએ છીએ રામાયણ તમે માં જાનકી પાત્ર કાઢી નાખો તો પુસ્તક મટીન પસ્તી થઈ જાય મહાભારત જેવા ગ્રંથમાંથી તમે દ્રૌપદી પાત્ર કાઢી નાખો એટલે પુસ્તક મટીને પસ્તી થઈ જાય ભગવાન કૃષ્ણના જીવનમાંથી રાધાને કાઢી નાખો કૃષ્ણ આધા થઈ જાય વીરપુરમાંથી માં વીરબાઈને એક બાજુ મૂકી ગયો સાહેબ વીરબાઈ માનું પાત્ર લઈ લ્યો તો મને નથી લાગતું કે આપણે પછી આ વાતને યાદ કરી શકતા હોય